અને આપણે મોટો કાર્યક્રમ કરવાનો છે. આ લોકોની દાદાગીરી, તંત્રની દાદાગીરી સામે આપણા બાપની જમીન અદાણીના બાપની જમીન નથી. અને પોલીસ મિત્રોને, પત્રકારો કદાચ હું તેમને કહેવા માંગુ છું કે તમે કદાચ ખેડૂતનું દૂધ અને અનાજ મોઢામાં ખાધો ને તો બાપુ શરમ રાખજો. અમે તમારી સાથે છીએ, તમે ખેડૂતના દીકરાઓ છો, નહીં તો તમને બધી છૂટી છે. એના માટે તમને વિશ્વાસ અપાવો છું, કાંઈ પણ તંત્ર કરશે, કાંઈ પણ સરકાર કરશે, એનો જિમ્મેદાર હું છું. અને આજથી આપણે કામે લાગી જવાનું છે. આપણે કોઈ પણ ભોગે જેમ વાઢિયામાં કામ કરવા નથી દીધો એમ આપણે લોડાઈ મધ્યે કામ કરવા દેવાનું નથી. નથી દેવાનું કારણ એક જ છે, જ્યાં સુધી કંપની આપણી સામે મધ્યસ્થી ન કરે, સામા સામે બેસે નહીં, ત્યાં સુધી આપણે કોઈ કરવાનું નથી અને કોઈને ડરવાનું નથી. આપણા ભુજ તાલુકાના છત્રીસ હજાર ખેડૂત ખાતેદારો છે. એ ખેડૂત ખાતેદાર અને ભારતીય કિસાન સંઘના આઠ એસી ચોર્યાસી હજાર સભ્યો આપણી સાથે છે. આ બિચારા પોલીસ વાળા શું થઈ જવાનું? કદાચ એસઆરપી ને બોલાવશે, ભારતીય સેનાને, તો પણ આપણે ડગવાના નથી. એટલા માટે મન મકમ રાખીને રાખજો. આપણે આપણા હક માટે લડવું છે. દસ મુદ્દાનો કાર્યક્રમ લઈને જ્યાં સુધી નહીં પતે ત્યાં સુધી આપણે ઉઠવાનું નથી. એટલો હું તમને વિશ્વાસ અપાવી અને રોજીભાઈને કહું છું બે શબ્દો કહેશે. રોજીભાઈ.